શું તમને પણ આ ગાજરનો હલવો જોઈને મોઢામાં પાણી આવી ગયું ને? આજે આપણે બિલકુલ બજાર જેવો ગાજરનો હલવો માવો કે મિલ્ક પાવડર ઉમેર્યા વગર ઘરે બનાવીશું, જેના માટે આપણે કડાઈમાં 1 લીટર દૂધ ગરમ કરવા રાખીએ. અહીંયા આપણે દૂધમાં એક બોઇલ આવે ત્યાં સુધી ગરમ કરવાનું છે. તો આ રીતે દૂધમાં બોઇલ આવે એટલે ગેસને એકદમ ધીમો કરી થોડીવાર દૂધને ધીમા ગેસ પર ઉકળવા દેશું. સાઈડમાં આપણે જે ગાજર લીધા છે એની છાલ કાઢી લેશું અને આપણે ગાજરનો સફેદ ભાગ હલવામાં નથી ઉમેરવાનો, એટલે આપણે ખમણીની મદદથી ગાજરને આ રીતે ફરતું ખમણી લેશું. તો બધું જ ગાજરનું છીણ તૈયાર થઈ ગયું છે. હવે આ ગાજરના છીણને આપણે શેકવાનું છે. તો સાઈડમાં જે દૂધ ગરમ થાય છે ને એમાં પણ એકવાર ચમચો ફેરવી દઈએ, જેથી દૂધ તળિયે બિલકુલ ના ચોંટે. અને હવે બીજી કડાઈમાં આપણે 2 ટેબલ સ્પૂન ઘી ગરમ કરીએ. એની અંદર છીણેલું ગાજર ઉમેરી 2થી 3 મિનિટ માટે અથવા થોડું ગાજર શ્રિંક થાય ત્યાં સુધી શેકી લઈએ. તો ગાજર આપણું આ રીતે થોડું શેકાઈ જાય એટલે હવે આપણે આ ગાજરને ઉકળતા દૂધમાં ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દૂધ સાથે સરસ ગાજર બફાય અને થોડું સોફ્ટ થાય ત્યાં સુધી થવા દેશું. લગભગ 5થી 7 મિનિટમાં બધું દૂધ એબ્ઝોર્બ થઈ ગયું અને આ રીતે ગાજર તમે જોઈ શકો છો સરસ સોફ્ટ થઈ ગયું. તો હવે આ સમયે અડધા કપ જેટલી ખાંડ ઉમેરી દેશું. સારી રીતે મિક્સ કરી ઘી છૂટું પડે ત્યાં સુધી થવા દેશું. એક બીજી પેનમાં 1 ટેબલ સ્પૂન ઘી ગરમ કરીએ. એમાં થોડા કાજુ, બદામ, પિસ્તાને તળી લેશું. થોડા કાજુ, બદામ, પિસ્તા તળાય એટલે કિસમિસ ઉમેરી એને પણ તળી લેશું. અને હવે તળાયેલા ડ્રાયફ્રૂટને હલવામાં ઉમેરીએ. સાથે 1 ટીસ્પૂન એલચી પાવડર ઉમેરી મિક્સ કરીએ. એકદમ ટેસ્ટી એવો બજાર કરતાં પણ ટેસ્ટી હલવો ઘરે તૈયાર થઈ ગયો.